કેમ છો મિત્રો, મજામાં ને? આજની વાર્તા આપણે સુરેશ દલાલની બુકમાંથી લઈએ છીએ. સુરેશ દલાલને લગભગ તો બધા જાણતા જ હશે કે બહુ મોટા લેખક કે જેમનું એક પુસ્તક આવતું હતું ઝલક, જો કદાચ તમને લોકોને ખ્યાલ હોય તો ઝલકમાંથી ઈસ ઈચ્છા સંગમાં ભેળું ઈચ્છા માહરી, બે પ્રવાહો એકઠા થતા મધુરતા છે ખરી. મિત્રો, નરસિંહરાવ દિવેટિયાના આ શબ્દો સુરેશ દલાલ લખે છે કે આપણે જન્મ લીધો એ આપણી ઈચ્છાનું પરિણામ નથી. આપણું મૃત્યુ પણ હંમેશા આપણી ઈચ્છાની વાત નથી. જન્મ અને મરણ વચ્ચે આકસ્મિક અનાકસ્મિક ઘટના દુર્ઘટના બનતી જ રહે છે. તેમાં દરેકમાં આપણી સંમતિ હોય તેવું પણ આપણે ન કહી શકીએ. જો આ જ વાત સત્ય હોય તો આપણે કશું કહેવાની જરૂર જ રહેતી નથી. વાસ્તવિકતા અને આપણો સંબંધ એ પવન અને તણખલા જેવો છે. જે કોઈ પરિસ્થિતિ આવે તેને સ્વીકારવી જોઈએ. જો લાચારીથી સ્વીકારીશું તો રાવ ફરિયાદ રહેશે, સંઘર્ષ રહેશે, પરિણામે વિસંવાદ રહેશે. જો સમજણથી સ્વીકારીશું તો સ્વીકૃતિ જ રહેશે, વિકૃતિ નહીં રહે. આના અનુસંધાનમાં એક વાંચેલો પ્રસંગ યાદ આવે છે. એક હોડીમાં થોડાક મુસાફરો જઈ રહ્યા હતા. પવન ફૂંકાયો, હોડી ડૂબું ડૂબું થતી હતી. મુસાફરો ગભરાયા. આ હોડીમાં કોઈ અલગારી ઓલિયો પણ હતો. હોડી ડૂબતી હોય ત્યારે ભાર ઓછો કરવાનો હોય, કશું ઉમેરવાનું ન હોય. હવે આવે વખતે ઓલિયો સમુદ્રનું પાણી એક પાત્રથી હોડીમાં નાખતો હતો. મુસાફરો તો ગભરાયા અને ઓલિયા પ્રત્યે ગુગવાઈને એટલે કે ગુસ્સે થઈ રહ્યા હતા. અચાનક તોફાન શાંત થયું અને ભય ઓછો થવા લાગ્યો. પેલો ઓલિયો હોડીમાં ભરેલા પાણીને પાત્રથી દરિયામાં રેડી રહ્યો હતો. કોઈકે તેને પૂછ્યું કે તારું આ વર્તન અમને સમજાયું નહીં, તું આ બધું શું કરી રહ્યો છે? ઓલિયાએ કહ્યું કે હું તો ઈશ્વરની હામાં હા ભેળવી રહ્યો હતો. ઈશ્વર જેમ કેમ કરી રહ્યો હતો. ઈશ્વરની ઈચ્છા જ્યારે હોડી ડૂબાડવાની હતી ત્યારે હું એના વશને વર્તી રહ્યો હતો. એટલે કે ઈશ્વરને આપણી હોડી ડૂબાડવી હતી એટલે હું એનામાં મદદ કરી રહ્યો હતો કે હોડીની અંદર પાણી નાખી રહ્યો હતો. અત્યારે એને આપણી હોડીને ઉગારવાની છે અને એની ઈચ્છા છે કે આપણી હોડી ઉગરી જાય, તો હવે એની વાતને અનુકૂળ હું અનુભવી રહ્યો છું ને હું એ વસ્તુ કરી રહ્યો છું.
એટલે હવે હોડીમાંથી પાણી હું બહાર કાઢી રહ્યો છું. પરમ આગળ આપણે પામર છીએ એટલું જાણી જઈએ ને તો એ પણ પરમ તરફ જવાનો પુરુષાર્થ જ છે. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, શેર કરજો. ચલો તો સૌને જય શ્રી કૃષ્ણ.